Jai Bhim, નમો બુદ્ધાય. હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, વિડીયો લાંબો નહીં થાય, ટૂંકો થશે કે મારે જે ટૂંકી સચોટ વાત સમાજને કેવી છે, મારે સિવાય કોઈ નહીં કહેશે, મને ખબર છે. અનુસૂચિત જાતિના વ્યક્તિઓ ઉપર જ્યારે અત્યાચાર થાય છે અને ન્યાય મેળવવા માટે જ્યારે સિવિલ હોસ્પિટલ, કલેક્ટર કચેરી, પોલીસ કમિશનર, એસપી કચેરીએ બહોળી સંખ્યામાં જ્યારે સમાજ એકત્રિત થતો હોય, ત્યાં આગેવાની લઈને સમાજના નેતા, ભીમ સૈનિકો જ્યારે આગળ આવે છે, તો ઘણી બધી બાબતે આંદોલન જે બાબા સાહેબની વિચારધારા હતી કે સંવિધાનના દાયરામાં રહીને જે આંદોલન થતું હોય તો 24 કલાક, 48 કલાકમાં એને ન્યાય મળતો હોય છે. ન્યાય એટલે કે આરોપીની ધરપકડ થઈ જાય, યોગ્ય એફઆઈઆર દાખલ થઈ જાય અને જે કાંઈ એને સરકાર તરફથી જે કાંઈ એને કાયદાની જોગવાઈ મુજબ જે મળવું જોઈએ વળતર, એ વળતર મળવાની જે કાંઈ માગણીઓ હોય છે. પણ એના પછીની જે કાંઈ લડાઈ છે, આરોપીની ધરપકડ કરવાની બાકી રહી ગઈ, એને જે કાંઈ ન્યાય જે મૌખિકમાં, લેખિતમાં અધિકારીઓ સાથે, સરકાર તંત્ર સાથે જે નક્કી થયું છે એને વિલંબ થાય છે મેળવવા માટે, તો એની પછી રજૂઆતો કરવાની હોય. પણ ઘણી વખત એવું થાય છે મોટા ભાગમાં જ્યારે પીડિત પરિવારનું કોઈ સાંભળતું ન હોય, એને કાયદાની નોલેજ ન હોય, એને કંઈ ખબર ન પડતી હોય, કદાચ એ ગામડાના આગેવાનો કે તાલુકાના એ લેવલે લડી ન શકતા હોય, ત્યારે શહેરના, જિલ્લાના કે ગુજરાત લેવલે, સૌરાષ્ટ્ર લેવલે જે કાંઈ કામ કરતા હોય એ આગેવાનો આવી એના માટે લડત આપે છે. અધિકારીઓ સાથે જે એ ડાયલોગ કરે, ડિબેટ કરે છે, એની વચ્ચે જે કંઈ બાબત નક્કી થતી હોય, ઘણી વખત એવું હોય છે જે અધિકારીઓ, જે મોટા આંદોલનકારી જે કાંઈ નેતાઓ હોય, આપણે કોઈને નામ નથી દેવા, બરાબર, એને અધિકારી સાથે કેવી રીતે વાત કરવું સિસ્ટમની એને ખબર હોય. આ સિસ્ટમની ઘણા બધા લોકોને ખબર નથી હોતી કે અધિકારીઓ સાથે કેવી રીતે વાત કરી, સરકાર પાસે, અધિકારીઓ પાસે, તંત્ર પાસે કેવી રીતે કામ કઢાવવું. જેને ખબર છે એ આગળ આવીને કામ કઢાવવા માટે, સોલ્યુશન લાવવા માટે, ન્યાય મેળવવા માટે એ અધિકારી અને સમાજના જે કાંઈ નેતાઓ વચલો રસ્તો કાઢે છે કે આને ન્યાયની જરૂર છે, આનું સોલ્યુશન છે, તમે કાઢી આપો. તો ઘણી વખત અધિકારીઓ કહેતા હોય, તમે અત્યારે ધરણા પર બેઠા છો, અત્યારે જતા રહ્યો, 2-3 દિવસનો અમને સમય આપો, તો અમે તમને આરોપીની ધરપકડ કરી દઈશું. આમાં જે કાંઈ સરકાર તરફની આપણી જે કાંઈ માગણીઓ હશે એમાં આપણે સમય આપે, ઘણી વખત લેખિતમાં આપે છે, ઘણી વખત મૌખિક ડાયલોગ થતા હોય. અધિકારીઓને, નેતાઓને એકબીજાને ઉપર વિશ્વાસ હોય, બરાબર, એકબીજાનું માન જાળવતા હોય, તો આ માન જાળવવાની વચ્ચે તો સમાજ, જે સમાજના ફરિયાદી પીડિતો હોય એને પણ સમાજના આગેવાનો, નેતાઓ છે એ રજૂઆત કરે છે, તો એની ઉપર વિશ્વાસ રાખવો જોઈએ, એનું માન જાળવવું જોઈએ.
તો એ જો માન જાળવશે એનાથી સમાજના ઘણા બધા ભવિષ્યમાં જે કંઈ કામ થવાના એ થાય છે. અને ખાસ કરીને અનુસૂચિત જાતિના કોઈ અધિકારી હોય, એ મામલતદાર હોય, કલેક્ટર હોય, પોલીસ તંત્રની અંદર હોય, તો એનું પણ માન સમાજે જાળવવું જોઈએ. જો એનું માન જાળવશે, એનું કીધું કરશે, તો ઘણા બધા એવા કામ હોય છે એ તમારા ખાલી ટેલિફોનથી કે ખાલી રજૂઆત કરવાથી, મૌખિક રજૂઆત કરવાથી એ કામ તમારા થઈ જતા હોય છે. હું તમને ચોખ્ખા શબ્દમાં કહું છું કે અનુસૂચિત જાતિનો અધિકારી કે નેતા એનું સમાજ માન સન્માન રાખશે, એનું કીધું કરશે, કોઈ પણ બાબતોમાં એવું હોય, નાની મોટી નાનો એવો બનાવ હોય, તમારા જે ધરણા છે અત્યારે બરાબર એને વાઇન્ડ અપ કરો, બીજી કોઈ બાબતમાં આંદોલન કરતા નહીં. ઘણી બધી બાબતો હોય છે એ સમાજના નેતા કે અધિકારીઓ જ્યારે કહેતા હોય એનાથી સરકારમાં, તંત્રમાં એને એક સારી છાપ ઊભી થાય છે. એનાથી એને જે કાંઈ સરકાર તરફથી બરાબર એને જે બેનિફિટ મળે એ બેનિફિટ એને તો મળે જ છે, સાથે સાથે સમાજને પણ બેનિફિટ મળે છે. ઘણા બધા સમાજના હું નામ નહીં આપું, એ એના સમાજના લોકો, અધિકારીઓ, આગેવાનો જે પણ કંઈ સૂચન આપે છે એનો સમાજ એનું માન્ય રાખે છે, એના લીધે એના સમાજને ફાયદા મળે છે અને એનો સમાજ એનો વિકાસ થાય છે. અને આપણે એવું નથી કરતા, આપણે વિરોધ કરીએ, સમાજનો ગદ્દાર છે, બરાબર, અધિકારી હોય તો એને કે તું ગદ્દાર છે, પણ એવું નથી હોતું. એના સમાજના અધિકારી જ્યારે આવે છે તો એનું સમાજ એનું માન સન્માન રાખે છે. અને 70%થી ઉપર અનુસૂચિત જાતિના લોકો કે જે કોઈ પણ હોય, આપણે એનું નામ નથી લેતા, કોઈ પણ વિભાગમાં જે કંઈ ધંધો કરતા હોય એ પોતાની નેતાગીરી કરવા, પોલીસ સામે વાહવાહી મેળવવા કે મોટું થવા માટે મીડિયા, સોશિયલ મીડિયાની અંદર જે કાંઈ આંદોલનો છે એને વેરવિખેર કરવા માટે કે પોતાની ગેમ માર્કેટિંગ કરવા માટે એ સમાજના અધિકારીનું માનતા નથી, સમાજના આગેવાનોનું માનતા નથી. એના લીધે લાંબા ગાળામાં સમાજને નુકસાન થાય છે, સમાજના અધિકારીને નુકસાન થાય, સમાજના ફરિયાદીને નુકસાન થાય છે. એવો જ એક દાખલો આપું છું. શુક્રવારે જસદણ તાલુકાના વડોદ ગામના અનુસૂચિત જાતિના પીડિતો, જેની બે ફરિયાદ મેં દાખલ કરાવી હતી. પેલી જે કંઈ છેડતીની જે કાંઈ એટ્રોસિટીની ફરિયાદ મેં ટેલિફોનિક રીતે ફોનના માધ્યમથી ફરિયાદ દાખલ કરાવી હતી. એના 2 મહિના પછી એમના જે કાંઈ સસરા છે એને બ્લેકમેલ કરીને ફરિયાદીના સસરાને હની ટ્રેપની અંદર જે ફસાવવાનું જે કંઈ ષડયંત્ર હતું એ ફરિયાદ આપણે દાખલ કરાવી. એમાં જે કે આપણે વાત કરી હતી કે ફરિયાદ દાખલ થઈ ગઈ, આરોપીની ધરપકડ થઈ જશે, જે કાંઈ તમારી માંગણી જરૂર પડે અમે લેખિતમાં આપીએ. લેખિતમાં ન માને, નહીં અમને અત્યારે તાત્કાલિક અમને આરોપીની ધરપકડ કરો. ધરપકડ ન કરી, અમે સાંજથી લઈને રાતના મોડી રાત સુધી બેઠા, માન્ય ન રાખ્યું. પછી 2-4 પોલીસવાળા આવ્યા, એનું માન્ય રાખ્યું અને એ જતા રહ્યા. એ જ વાત હતી જે વાત અમે, હું આગેવાન, મારી સાથે બીજા રાજકોટના જે કાંઈ આગેવાન હતા, અમે વાત નક્કી કરી હતી. એ વાત અમારી નો માન્ય રાખી રાતે 4 વાગે જે અધિકારીઓ કીધું માન્ય રાખ્યું. આપણે જે 9-10 વાગે ન્યાય મળી જતો હતો, ઘરે જતા હતા લાશ લઈને, એ નો 4 વાગે ગયા. વાતમાં કોઈ ફેરફાર નહીં, મૌખિત, લેખિત નહીં, આપણે લેખિત આપતા હતા પોલીસ પાસેથી. એના પછી મહિના પછી આ લોકો આવે છે શુક્રવારે, ગયા શુક્રવારે, અને કહે છે અમને આરોપીની ધરપકડ નથી, 3ની થઈ ગઈ, એક સરપંચ બાકી હતો. ત્યારે પણ આ લોકો સવારથી લઈને સાંજ સુધી ધરણામાં બેઠા હતા. હું રાતે 10 વાગે ગયો ત્યારે પણ એમ કીધું કે જે અધિકારીથી તમને કાંઈ પ્રોબ્લેમ છે તો અધિકારી આપણે ચેન્જ કરી નાખીએ. અને આરોપીની પોલીસે એસપી સાહેબ સાથે મેં પૂરે રૂબરૂ વાત કરી, બીજા અધિકારીઓ સાથે વાત કરી. અત્યારે એમણે કીધું કે 2-3 દિવસનો ટાઈમ આપો, આરોપીને ગમે નથી આપણે પકડી લેતું. અત્યારે જે આરોપી છે સરપંચ, એ નાસ્તો ફરે છે એક મહિનાથી, તો કે ગામમાં છે ને આમ છે ને તેમ છે, અત્યારે જ પકડો, જ્યાં સુધી નહીં પકડો ત્યાં સુધી અમે હલવાના નથી. તો એક દિવસ બેઠા રહ્યા, એક રાત બેઠા રહ્યા. બીજા દિવસે ઘણા બધા અધિકારીઓને અમે ફોન કર્યો, ભાઈ તાત્કાલિક પકડો. આ તાલુકાના આગેવાનની વાત કરી, પાછી પીડિત પરિવારની સાથે જે આગેવાનો હતા એની સાથે વાત કરવાની આપણે કોશિશ કરી, પણ માનવા માટે તૈયાર નહોતા. અમને આરોપી જોઈ પકડીને લાવો પછી જ અમે ઊભા થશું. પછી થાક્યા થાક્યા, કંટાળ્યા, ભૂખ્યા, તરસ્યા, બરાબર, બોલબલાનું સિવિલ હોસ્પિટલનું ખાઈ ખાઈને કંટાળી પછી એ લોકોએ 22માંથી 15 જણા રહ્યા અને પછી કોઈને કહેવું પડે કે ભાઈ અમને બાંહેધરી આપો તો અમે વ્યા જઈએ. તો આવી શરમજનક ઘટના બને, તમારી આબરૂ જાય, બરોબર, સમાજના આગેવાનોની આબરૂ જાય, તો આવું શું કામ કરવું છે, બરોબર. પછી સોમવાર સુધીનો ટાઈમ આપ્યો, હજુ સુધી આરોપીની ધરપકડ નથી થઈ અને જાતે ને જાતે કોઈ આગેવાન આવ્યા નહીં અને જાતે ને રેન્જ આઈજી જાતે ને જાતે રેન્જ આઈજી સાહેબ પાસે જવું પડ્યું અને રેન્જ આઈજી કીધું ભાઈ આજે નહીં તો કાલે પકડી લેશું. તમારા જે કાંઈ તપાસ અધિકારી સાથે તમને કાંઈ પ્રોબ્લેમ હોય તો તમને ધાંગધ્રાના પુરોહિત ડીવાયએસપી છે એને તપાસ આપી દે. આમાં નવું શું થયું? એ જ વાત હું શુક્રવારે કરતો હતો કે આરોપીની ધરપકડ થઈ જશે, 3 દિનનો ટાઈમ આપો, ડીવાયએસપી પુરોહિતને આપણે તપાસ આપી દઈએ. એ વાત માન્યા નહીં. ત્યારે કોઈ વાત માનવા માટે આગેવાનનું તૈયાર નહોતા, અપમાન કરતા હતા. અને એ જ વાત બીજા દિવસે કોઈ પોલીસના કહેવાથી કંટાળીને જતા રહ્યા અને આજે સોમવારે અધિકારીને મળ્યા, હજી આરોપીની ધરપકડ નથી થઈ, 3 દિવસ થઈ ગયા. તો આ અમને કડવા અનુભવ છે, બરાબર. આપણે એમને જે કાંઈ શબ્દોમાં કહેવાનું હતું, જો ફરિયાદી હોય કે કોઈ પણ સમાજનું વ્યક્તિ હોય અમારી પાસે આવે છે તો અમને ન્યાય અપાવવા માટે જે કાંઈ રસ્તો થતો હોય એની અમે કોશિશ કરી છે.
અમારે પોલીસ સાથે કોઈ વ્યક્તિગત સંબંધ નથી કે પોલીસ અમને પગાર નથી આપતી, નથી સમાજ આપતી, પણ સમાજનો વ્યક્તિ આવે જે ધરણા કરતો હોય, મહિલાઓ ખાસ, તો એમને સારું નથી લાગતું, તો એનો વચલો રસ્તો નીકળતો હોય તો એ સ્વીકારી લેવો જોઈએ, કાઢી લેવો જોઈએ. ને તો આવી રીતે 3 દી હેરાન થવું પડે અને આરોપીની ધરપકડ ન થાય. જો ત્યારે આપણું માની ગયા હોત તો આપણે પોલીસને આપણે તાકાતથી કહી શકતા હતા, ભાઈ તમે અમને ટાઈમ આપ્યો 3 દિવસનો, આરોપી ક્યાં છે, કેમ પકડતા નથી? અત્યારે આપણે કહી ન શકીએ કે પોલીસની આગેવાનીની જબાન ઉપર, એના વચન ઉપર ફરિયાદી ઊભા નથી રહ્યા. આ આગેવાનની તાકાત છે. આગેવાનને ધારે તો ઘણું બધું કરી શકે છે. ટેલિફોનથી પણ કામ પતી જાય, એ રૂબરૂ પણ રજૂઆત કરવા જાય, આંદોલન કરવા જાય. એ આગેવાન હોય ને આગેવાન પાછળ આખો સમાજ હોય. આ આગેવાનની તાકાત તમારે ઓળખવી જોઈએ. રાજકોટમાં તો હવે અમે નક્કી કરેલું છે, જે આગેવાનનું કીધું નહીં કરે, ખોટી પૈસાની માંગણી કરશે, કોઈ પણ બાબતનું કરશે, અમે ન્યાય અપાવશું. સિવિલ હોસ્પિટલ ગમે ત્યાં ભેગા થશે, સમાજની માંગ કરશે તો એને ફરિયાદ દાખલ કરવી, એને જે કાંઈ કાયદામાં જોગવાઈ હશે આર્થિકની, જમીનની જે કાંઈ એ કરાવશું, પણ આરોપીની ધરપકડ કરવી, જે કાંઈ ન્યાય મેળવવાની જે પ્રક્રિયા છે એમાં કોઈ કે 25 લાખ આપી દો, 50 લાખ આપી દો, તો એ રાજકોટ સમાજ નહીં કરે. એ તમારી રીતે લડાઈ લડવાની તમને છૂટ છે. તો આવો બનાવ ભવિષ્યમાં ન બને તો દરેક સમાજના લોકો, રાજકોટ આવતા લોકો સમાજના આગેવાનોને કીધું કરશો, ટેલિફોનિક જેટલી સલાહ સૂચન આપશો, મદદ મેળવવી હોય તો રાજકોટ, બીજાની તો મને ખબર નથી, પણ હું ડીડી સોલંકીની તમને મદદ જોતી હોય તો અહીંયા ઓફિસ છે મારી, નાનાવટી ચોકમાં ઓફિસે. તમારા જે કંઈ ડોક્યુમેન્ટ લઈને તમારે રૂબરૂ આવવું પડશે. મારાથી જે કંઈ બની શકે કાયદાકીય રીતે સલાહ આપીશ કે મદદ કરીશ, કે બીજાને જે કંઈ મદદ થતી હોય એવો સારો વકીલ તમને ગોતી દઈશ, બરોબર. પણ ખોટી રીતે સમાજના આગેવાનનું તમે અપમાન કરતા નહીં, સમાજના અધિકારીનું અપમાન ન કરતા, એ તમારા માટે, સમાજના ભવિષ્ય માટે સારું રહેશે. કે અમને જ્યારે ઘણી બધી બાબતો હોય છે, જ્યારે રજૂઆત કરતા આ બાબતો અમને આડી આવીને નડે છે, સમાજના આગેવાનને નડે છે. ભાઈ જે કાંઈ નવા નિશાળિયા એને નહીં ખબર પડે, એ કમેન્ટ કરશે ને આડી આમ ન થાય તેમ ન થાય, એવું હોતું નથી ભાઈ. જ્યારે તમે 10-15 વર્ષ આગેવાની તમે ભોગવો છો, સમાજની વચ્ચે જાઓ છો, અધિકારી વચ્ચે જાઓ છો, જ્યારે જાઓ છો ને ઘણા બધા એવા કેસ હોય જ્યારે સમાજની પક્ષે તમારે લડવું પડે, એનો વચલો રસ્તો કાઢવો પડે, ત્યારે આ બધું તમને નડે છે. હું ઘણી બધી બાબતો ખુલ્લી નથી કહી શકતો, પણ ઘણા બધા એવા કામો હોય છે સમાજના અધિકારીને જ્યારે ભલામણ કરવાની હોય છે ત્યારે તમારી આ જે કટ્ટરવાદ, તમારે પોલીસ વિરુદ્ધ ફરિયાદ, ઘણી બધી બાબતો એ નડે છે. તો આ નડે નહીં તો સમાજ તમારા પક્ષ માટે લડે છે, સમાજ તમને ન્યાય મેળવવા માટે લડે છે, તો સમાજનું કીધું કરો, સમાજના આગેવાનોનું કીધું કરો, તો તમને આગળ વધુમાં વધુ ન્યાય મેળવવા માટે સારો રસ્તો સમાજ માટે આગેવાનો કાઢશે. અને આગેવાન જાનની બાજી લગાવવા માટે તૈયાર છે, પણ ફરિયાદી સમાજ એના પક્ષે હોય, ન્યાયના પક્ષે હોય તો જ, બાકી સેટિંગ એ માટે કોઈ રસ્તો નથી. jai bhim.